ઉદયપુર જિલ્લાના ગામડાઓમાંથી બાળ મજૂરોને મજૂરી માટે SURAT લાવવામાં આવતા હોવાની વધુ એક ઘટના સામે આવી છે. પૂર્ણા વિસ્તારમાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવતા બે સાડીના ખાતામાંથી 6 બાળ મજૂરો મળી આવ્યા હોય. હાલ તો પોલીસે આ 6 બાળ મજૂરોને મુક્ત કરાવીને કતારગામના બાળ આશ્રમમાં મોકલ્યા છે. બે સાડીના કારખાનામાં માલિક સામે ગુનો નોંધીને તેમને પકડી પાડવાની કાર્યવાહી પણ હાથ ધરી છે. બાળમજૂરો કાળી મજૂરીથી કંટાળીને થોડા દિવસ પહેલા પોલીસ સ્ટેશન પહોંચતા રાજસ્થાનથી બાળકોને SURAT લાવી કાળી મજૂરી કરવામાં આવતા હોવાનો પર્દાફાશ થયો. એક કારખાનામાંથી 5 બાળમજૂરોને મુક્ત કરાવવામાં આવ્યા અને પરિવારને સોંપાયા. બાળકોને SURAT લાવીને કાળી મજૂરી કરાવવા હોવાની શંકાને આધારે પૂણા પોલીસે she team દ્વારા પૂણા વિસ્તારમાં તપાસ શરૂ કરી, જેમાં બાતમી મળી કે સીતારામ સોસાયટીમાં આવેલા ઘર નંબર AB 316 અને 314માં બાળમજૂરો લાવી સાડીના ખાતા મજૂરી કરાવાઈ છે. ઘરોમાં તપાસ કરાઈ 6 બાળમજૂરો ઝડપી પાડવામાં આવ્યા. દિલીપસિંહ વર્દીસિંહ રાજપૂત રહે ઘર નંબર B 134 અને સુરેશસિંહ નાથુસિંહ ખરવડની ધરપકડ કરવામાં આવી છે. એઓ અહીંયા બાળકોને લાવતા અને સાડીની ખાતામાં મજૂરી કરાવતા. બાળકોએ પોલીસને જણાવ્યું કે ઘણા મહિનાઓ થઈ ગયા અમને રાજસ્થાનના ઉદયપુરથી SURAT લાવ્યા. સાડીના જોબ વર્ક ખાતાની અંદર રાખવામાં આવતા અને 12 કલાક મજૂરી કરાવતા, 200 રૂપિયા જ મળતા. હાલ તો પૂણા પોલીસે આ બંને સાડીના ખાતા માલિક વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. Bureau report, channel Eye Witness, Surat.